વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વપ્ન વાસવદત્તમની વાત કરી રહ્યા છીએ. આજે આપણે વાત કરીશું સ્વપ્ન વાસવદત્તમ, જે ભાસનું 6 અંકમાં વિસ્તરેલું નાટક છે, એનો પાત્ર પરિચય. તો જે પાત્રો છે એ આ પ્રમાણે છે. સૂત્રધાર ભટ્ટ સૈનિક, યોગંધરાયણ રાજા ઉદયનનો અમાત્ય, અમાત્ય એટલે મંત્રી, વાસવદત્તા રાજા ઉદયનના રાણી છે, કાંચુકીય પદ્માવતીનો કંચુકી, ચેટ્ટી પદ્માવતીની દાસી, પદ્માવતી મગધના રાજા દર્શકના બહેન અને પછીથી રાજા ઉદયનના રાણી, તાપસી વનમાં રહી તપ કરતા મગધના રાજા દર્શકના માતા, બ્રહ્મચારી લાવાણકમાં રહેતો બ્રહ્મચારી, ધાત્રી પદ્માવતીની ધાત્રી, ધાત્રી એટલે જે દૂધ પીવડાવીને મોટા કરે તે, અપરાચેટી, ચેટ્ટી એટલે આમ દાસી, બીજી દાસી, વિદૂષક રાજા ઉદયનનો નર્મ સચિવ, રાજા ઉદયન નાટકનો મુખ્ય નાયક, પ્રતિહારી વિજયા નામની દ્વારપાલિકા, ધાત્રી વસુંધરા નામની વાસવદત્તાની ધાત્રી, એક પદ્માવતીની છે, એક વાસવદત્તાની છે. કાંચુકીય તો રૈભ્ય ગૌત્રનો વાસવદત્તાના પિતાનો રાજ્યનો કંચુકી, અવંતિકા અવંતકાનો વેશધારી છે તો વાસવદત્તા. તો આ પાત્રો, ભાસની પાત્ર સૃષ્ટિ કેવી છે આમાં? પહેલું પાત્ર જે આનું મુખ્ય પાત્ર છે એ છે વાસવદત્તા. ભાસે નાટકના શીર્ષકમાં જ આ નામનો ઉપયોગ કર્યો છે. એ રાજરાણી વાસવદત્તા સ્વપ્ન વાસવદત્તમનું સૌથી મહત્ત્વનું રમણીય લાગે એવું પાત્ર છે. વાસવદત્તા ઉજ્જૈનીની રાજા પ્રદ્યોત મહાસેનની પુત્રી. ઉજ્જૈની એના રાજા પ્રદ્યોત મહાસેન અને એની એ દીકરી. વત્સરાજ ઉદયન મહામંત્રી યોગંધરાયણની ચાલબાજીના પરિણામે ઉજ્જૈનમાંથી સ્વપ્ન વાસવદત્તાને સોરી, વાસવદત્તાને ઉપાડી લાવેલા, ભગાડી લાવેલા. બંને ગાંધર્વ વિવાહથી એકમેક સાથે જોડાયા. વાસવદત્તા ઉદયન પ્રત્યેના અપાર સ્નેહથી આકર્ષાઈને માતા પિતાનો ત્યાગ કરીને એની પાસે આવી હતી. અલબત્ત આ નાટકમાં તેના નિતાંત રોમાંચક જીવનનો પૂર્વાર્ધ વીતી ગયા પછીની ઘટના અહીં આપવામાં આવી છે. આ પ્રેમમાં પડ્યા, ભાગી ગયા, એની આ નાટકમાં વાત નથી. આ નાટકમાં તો આ રાજનીતિને વિષય બનાવતું નાટક છે. ઉદયનનું રાજ્ય બચાવવાનું છે, તો આ સમયે જે રાજનીતિ ચાલતી હતી કે મજબૂત રાજ્યની મદદ જોતી હોય તો એની દીકરી સાથે પરણવું પડે, તો એ રીતે એ મગધની મદદ લે છે. એટલે આ વાસવદત્તા અને ઉદયનનો પૂર્વાર્ધ જે નાટકનો વિષય નથી. વાસવદત્તાના હૃદયમાં વત્સરાજ ઉદયન પ્રત્યે અપાર સ્નેહ હતો. આ સ્નેહને વશ થઈ પતિના કલ્યાણ માટે અને ગુમાવાયેલા રાજ્યની પુનઃપ્રાપ્તિ માટે વાસવદત્તા અમાત્ય યોગંધરાયણની યોજનામાં જોડાઈ હતી, એનો એક ભાગ બની હતી. છતાં પતિની હાલત વિશે એ સતત ચિંતાતુર રહેતી. પહેલા અંકમાં બ્રહ્મચારીના મુખે ઉદયનના મૂર્છિત થયાની વાત સાંભળી વાસવદત્તા રડે છે. દુઃખપૂર્વક મનોમન કહે છે કે હવે યોગંધરાયણના મનોરથ પૂર્ણ થયા. પાંચમા અંકમાં પદ્માવતીની શિરોવેદનાના સમાચાર સાંભળી ફરી એ ઉદયન માટે ચિંતિત બને છે. એ કહે છે, વિયોગથી વિહવળ બનેલા પતિદેવના વિસામાનું સ્થાન બની રહેલી પદ્માવતી પણ બીમાર પડી ગઈ. એક તો મારો વિયોગ અને એની અંદર જેની સાથે પરણાવેલી એ પદ્માવતી પણ બીમાર પડી. વાસવદત્તાને પોતાના સુખની અપેક્ષાએ ઉદયનનું હિત વધારે વાલું છે, કારણ કે એ ઉદયનને સાચો પ્રેમ કરે છે. આ જ કારણે યોગંધરાયણની યોજના અનુસાર દર્શકની મદદ મેળવવા માટે વાસવદત્તા ઉદયન અને પદ્માવતીનો વિવાહ થવા દે છે. વાસવદત્તા માત્ર ભોગ લોલુપ નારી નથી, પ્રેમ ઘેલી તરુણી નથી, પણ પતિના હિત માટે શારીરિક અને માનસિક કષ્ટ વેઠનારી ભારતીય વીરાંગના છે. ફરજને ખાતર વાસવદત્તા સામાન્ય સ્ત્રીનો વેશ ધારણ કરી યોગંધરાયણની સાથે તપોવનમાં ભટકે છે અને પદ્માવતીને ત્યાં એ થાપણ તરીકે રહે છે. આ સમયે એને અનેક પ્રકારના આઘાતો અને અપમાનો સહેવાના થાય છે.
પણ પતિના કલ્યાણ માટે વાસવદત્તા પ્રાણ સુદ્ધા આપવા તત્પર છે, તો અપમાન તો શી ચીજ? વત્સરાજ ઉદયનના મુખેથી પોતાના પ્રણયના અને વફાદારીના બે ચાર શબ્દો સાંભળતાની સાથે વાસવદત્તાનું હૈયું પુલકિત થઈ ઉઠે છે. સ્વપ્ન વાસવદત્તમના ચોથા અંકમાં ઉદયનના મોઢેથી રૂપ, શીલ અને મીઠાશથી પદ્માવતી મને બહુ ગમે છે એ ખરું, તો પણ વાસવદત્તામાં જડેલા મારા મનને એ હરી લેતી નથી, એવા વચનો સાંભળી વાસવદત્તા પ્રસન્નતા અનુભવે છે. તે કહે છે, અજ્ઞાતવાસ પણ લાભદાયક નીવડ્યો. વાસવદત્તા પોતાના સ્વાર્થને ખાતર પદ્માવતીને વત્સરાજ ઉદયનથી અલગ નથી કરતી, જુદો નથી પાડતી. પ્રમદવનના દૃશ્યમાં વાસવદત્તાની યાદ તાજી થતાં વત્સરાજ ઉદયન લાગણીશીલ બને છે, ત્યારે વાસવદત્તા પદ્માવતીને પતિની પાસે રોકાવા માટે સૂચન કરે છે. તે પદ્માવતીની સામે ઉદયનના વખાણ કરી તેના અનુરાગને પ્રગાઢ બનાવે છે. વાસવદત્તા વત્સરાજ ઉદયનના હિતમાં કરેલી મંત્રી યોગંધરાયણની પ્રતિજ્ઞા નિષ્ફળ ન જાય એ માટે ક સમયે મિલનને ટાળે પણ છે. સ્વપ્ન દૃશ્યમાં સમુદ્રગૃહ જેવા એકાંત સ્થાને પતિની સાક્ષાત હાજરીમાં એ પોતાની જાતને સાચવી લે છે. એક ક્ષણ તે નારી સુલભ ભાવમાં અટવાય છે, પણ બીજી જ ક્ષણે ઉજ્જવળ ત્યાગ અને ફરજના ભાન સાથે એ કટિબદ્ધ થાય છે. વાસવદત્તાના મનમાં એ વાતનો પૂર્ણ વિશ્વાસ છે કે પોતે જેમ વત્સરાજ ઉદયનને અંતઃકરણપૂર્વક ચાહે છે તેમ ઉદયન પણ પોતાને ચાહે છે. પહેલા અંકમાં બ્રહ્મચારી પૂર્વ વૃત્તાંત કહેતા જણાવે છે કે વાસવદત્તાના કહેવાતા અવસાનના સમાચાર સાંભળી ઉદયન અગ્નિમાં કૂદી પ્રાણના ત્યાગ કરવા ઈચ્છતા હતા. વાસવદત્તા આ સાંભળીને કહે છે, એને માટે પોતા પ્રત્યેના ઉદયનના પ્રેમની આનાથી વધારે કોઈ બીજા પુરાવાની એને જરૂર નથી. વત્સરાજ ઉદયનના પોતાના પ્રત્યેના આ દ્રઢ અનુરાગની વાત વાસવદત્તા માનતી હતી. હવે જ્યારે પદ્માવતીનો ઉદયન સાથેનો વિવાહ નક્કી થયો ત્યારે એ દુઃખ ચોક્કસ અનુભવે છે, પણ આ જ તો યોગંધરાયણની યોજના હતી અને એ પ્રમાણે જ બધાએ ચાલવાનું હતું. પદ્માવતીની પસંદગી વત્સરાજ ઉદયને સામે ચાલીને નથી કરી, પણ મગધરાજ દર્શકના પ્રસ્તાવનો એણે સ્વીકાર કર્યો છે. એવી વાત જાણ્યા પછી વાસવદત્તા ઉદયનની નિર્દોષતા પણ સમજે છે. વાસવદત્તાને પોતાના ઊંચા કુળનું ગૌરવ છે. પહેલા અંકના આરંભમાં તપોવનમાં રાજાના સૈનિકો દ્વારા કરાતી ઉત્સારણાથી એ દુઃખ અનુભવે છે. એ કહે છે, તથા પરિશ્રમ પરિખેદમ નોત્પાદ્યતિ યથાયમ પરિભવ. અપરિચિત પણ સમકક્ષ એવી વ્યક્તિઓને માટે વાસવદત્તાને આદર છે. પહેલા અંકમાં પદ્માવતીને જોતા જ તેના માટે એને ભગીની સ્નેહ, બેન જેવો પ્રેમ ઉદ્ભવે છે. વાસવદત્તા ગુણદર્શી છે. સામાન્ય રીતે સ્ત્રીઓ પોતાના સૌંદર્યમાં જ મુગ્ધ રહે છે. વાસવદત્તા એક એવી સ્ત્રી છે જે અન્યના રૂપના વખાણ કરી શકે છે. પદ્માવતીને જોઈને એ એના રૂપના વખાણ કરે છે. વાસવદત્તા એક સતી નારી છે. એ પરપુરુષનું દર્શન નથી કરતી. પ્રથમ અંકમાં બ્રહ્મચારીના તપોવન પ્રવેશ સમયે લજ્જિત વાસવદત્તાને જોઈ પદ્માવતી એને કહે છે, અમ્મો પરપુરુષ દર્શનમ પરિહરત્યાર્યા. આ ઘટનાથી પદ્માવતીને વિશ્વાસ થાય છે કે વાસવદત્તાનું રક્ષણ કરવું અઘરું નથી. વાસવદત્તાની આ પ્રતિજ્ઞાથી જ મગધવાસ દરમિયાન પોતે અજ્ઞાત રહી શકી, કારણ કે પરપુરુષનું દર્શન કરતી નહોતી. ભાસે વાસવદત્તાને એક આદર્શ સપત્ની, જેને શોક હોય તે સપત્ની, પદ્માવતી એની શોક્ય છે, પણ એ આદર્શ સપત્ની છે. તમે જુઓ, સુભદ્રા આવે ત્યારે દ્રૌપદીની અંદર પણ તમને એવા દર્શન થાય.
વાસવદત્તાને ભાસે એક આદર્શ સપત્ની તરીકે ચિત્રિત કરી છે. તે પદ્માવતીને જોઈને અસૂયા, ઈર્ષા નથી અનુભવતી. પદ્માવતીના વિવાહ વખતે ઉપયોગી પુષ્પમાલા રાજમાતાની આજ્ઞાથી તે પોતે ગૂંથે છે. આ પુષ્પમાલામાં સપત્ની મર્દન નામના પુષ્પો તે ગૂંથતી નથી. ચોથા અંકમાં વાસવદત્તાને એકાંતમાં ઉદયનને મળવાનો અવસર સાંપડે છે. પદ્માવતી વાસવદત્તાની શોક્ય હોવા છતાં તેની બીમારીના પ્રસંગે વાસવદત્તા ખાસી ઉદ્વિગ્ન બને છે. એ એની હાલત જાણવા માટે ચેટ્ટીની સાથે ત્વરાપૂર્વક સમુદ્રગૃહ તરફ દોડી જાય છે. ત્યાં પથારીમાં પદ્માવતીને એકલી જોઈ તે પરિજનો પર નારાજ પણ થાય છે. આમ વાસવદત્તા હૈયા પર પથ્થર મૂકી ફરજનું દ્રઢ રીતે પાલન કરતી એક ગુણિયલ નારી છે. આ એકાકી વિરહિણી વિરહના દીર્ઘકાલ દરમિયાન અત્યંત ચુપકીદીથી જીવે છે. હૈયામાં વેદનાની આગ સળગે છે છતાંય સદાય હસતી રહે છે. ક્યારેક જ ગમગીન બને છે. અને એટલે જ મગધરાજના મહેલમાં વાસવદત્તા સૌની માનીતી હતી. એની ધીરજ, કર્તવ્યપરાયણતા અને નિશ્ચલતા માટે બધાને માન થાય. પતિના પ્રેમમાં અખૂટ વિશ્વાસ, એ આપણને નવાઈ લાગે એટલો વિશ્વાસ ધરાવતી આ નારી કળિયુગની સીતા જેવી લાગે. એનું રૂપ, યૌવન, કલા ચાતુર્ય, બુદ્ધિ, સ્વાર્થ ત્યાગ અને ફરજનો ઊંડો ખ્યાલ એને મહાન બનાવે છે. અતિ ઉર્મિલ વાસવદત્તા આવેગથી છલકાતી વિશાળ મનની ધીર વર્ગની કહી શકાય એવી નાયિકા છે. બીજું મહત્વનું પાત્ર પદ્માવતી. પદ્માવતી મગધરાજ દર્શકની બહેન છે. ઉંમરમાં નાની પદ્માવતી અત્યંત સ્વરૂપવાન છે. નાટકના પહેલા અંકમાં વાસવદત્તા એના રૂપની પ્રશંસા કરે છે. પદ્માવતીની વાણીનું માધુર્ય પણ વાસવદત્તાને સ્પર્શી જાય છે. ચોથા અંકમાં ઉદયન પણ આ વાત કબૂલે છે. વિદૂષક વસંતક પણ પદ્માવતીના સૌંદર્યથી પ્રભાવિત થયો છે. એ કહે છે, પદ્માવતી તરુણ છે, સુંદર છે, સ્વભાવે શાંત અને નિરભિમાની છે, મીઠું બોલનારી અને વિવેકી છે. પદ્માવતીને નાની વયમાં પણ સાંસારિક વ્યવહારનું જ્ઞાન હતું. બ્રહ્મચારીના આગમન સમયે વાસવદત્તાનો લજ્જાયુક્ત વ્યવહાર પદ્માવતીને સ્પર્શી જાય છે. પરપુરુષનું દર્શન ટાળતી સ્ત્રીને થાપણ તરીકે સાચવી શકાય એવા પ્રૌઢ વ્યવહારથી પદ્માવતી અજાણ નથી.
એ તીવ્ર બુદ્ધિશાળી નારી છે. તે કોઈ પણ વાતના રહસ્યને વિના વિલંબે સમજી જાય છે. ચોથા અંકમાં રાજાને પૂર્વની સ્ત્રી વાસવદત્તા અને નવી પરણેતર પદ્માવતીમાં કોણ પસંદ છે એવા વિદૂષકના પ્રશ્નમાં ઉદયન જવાબ આપવા આનાકાની કરે છે ત્યારે પદ્માવતી એનું મન કળી જાય છે. છઠ્ઠા અંકમાં પ્રદ્યોત મહાસેનના દૂત ઉદયનને ચિત્રફલક આપે છે ત્યારે વાસવદત્તાની પ્રતિકૃતિ એવી પદ્માવતીને એ જુએ છે. પદ્માવતી ઉદયનની આકૃતિ સાથે ચિત્રની પ્રતિકૃતિ સરખાવી વાસવદત્તાની આકૃતિ અને પ્રતિકૃતિનો મનોમન નિશ્ચય કરે છે. એની પ્રતિભા બારીકાઈપૂર્વક સ્થિતિનો અભ્યાસ કરવાની ક્ષમતા ધરાવે છે. પદ્માવતી વૃદ્ધોનો આદર કરનારી ધાર્મિક પ્રકૃતિની સ્ત્રી છે. પહેલા અંકમાં તપોવનમાં પહોંચી એ વૃદ્ધ તાપસીને પ્રણામ કરે છે. એ ઉદાર હૃદયની છે. દાનેશ્વરીપણું એની લાક્ષણિકતા છે. તપોવનમાં પહોંચ્યા પછી તે ઘોષણા કરાવે છે કે જેને જે વસ્તુની આવશ્યકતા હશે તેને તે વસ્તુ આપવામાં આવશે. સત્યમાં આસ્થા રાખવાવાળી પદ્માવતી ગુમાન વગરની ધનાઢ્યા છે. યોગંધરાયણ પોતાની પ્રોષિત ભર્તૃકા બહેનને થાપણ તરીકે પદ્માવતીને સોંપવાની વાત કરે ત્યારે કંચુકી આનાકાની કરે. વચનપાલક પદ્માવતી પોતાના વેણને સાચા પાડે. પ્રથમ અંકમાં બ્રહ્મચારીના મુખે વાસવદત્તાના કહેવાતા અવસાન પછીથી ઉદયનની મૂર્છાના સમાચાર સાંભળી એ ખિન્ન થાય છે. ઉદયનની મૂર્છા દૂર થયાનું સાંભળી તે આશ્વાસન અનુભવે છે. જ્યારે વાસવદત્તા પોતાના રહસ્યને છુપાવવા બનાવટી વાત કરે ત્યારે પદ્માવતી ભવિતવ્યમ જેવા શબ્દોથી વાતની સત્યતાનો સ્વીકાર કરે છે. પદ્માવતી અત્યંત સરળ સ્વભાવની ભોળી કન્યા છે. તેની વિનમ્રતા, તેનો શાંત સ્વભાવ, ધર્મનિષ્ઠા અને દેખાવ ન કરવાની આદતની પ્રશંસા કરવી પડે. વાસવદત્તાની જેમ પદ્માવતીના મનમાં પણ વત્સરાજ ઉદયન પ્રત્યે ગાઢ પ્રેમ છે. પ્રથમ અંકમાં બ્રહ્મચારીના મુખેથી ઉદયનના ગુણો વિશે સાંભળી પદ્માવતીના મનમાં પ્રણયના અંકુર ફૂટ્યા હતા. તેનો આ ભાવ તેની ચેટ્ટી દાસી પણ જાણતી હતી. વાસવદત્તા જ્યારે પદ્માવતીને મહાસેન વધુ શબ્દથી સંબોધે ત્યારે ચેટ્ટી કહે, અમારા રાજકુમારી તે રાજાનો સંબંધ ઈચ્છતા નથી, તેને તો વત્સરાજ ઉદયનના ગુણ ગમે છે. ઉદયનનો સ્વભાવ જ પદ્માવતીના આકર્ષણનું કેન્દ્ર છે. વિવાહ થયા પછી વાસવદત્તા પદ્માવતીને એનો પતિ વહાલો છે કે કેમ એવો પ્રશ્ન પૂછે ત્યારે પદ્માવતી કહે, તે જાણતી નથી, પરંતુ આર્યપુત્રના વિરહમાં હું આતુર બની જાઉં છું. પદ્માવતીની માન્યતા એવી છે કે પોતે વાસવદત્તા કરતાં પણ પ્રગાઢ રીતે ઉદયનને ચાહે છે. ચોથા અંકમાં તે વાસવદત્તાને પૂછે પણ છે, પણ એ ઉદયનને ખરા અંતઃકરણથી ચાહનારી નારી છે, એક આદર્શ પત્ની છે. આ ગુણની બાબતમાં તેનું સ્થાન વાસવદત્તા કરતાં પણ ઊંચું છે. વાસવદત્તા ઉદાર દિલની શોક્ય હોવા છતાં ક્યારેક એના મનમાં અસૂયા પેદા થાય છે. પદ્માવતીના ચારિત્રમાં કોઈ જગ્યાએ ઈર્ષાનું તત્વ જોવા મળતું નથી. પદ્માવતી જાણે છે કે વત્સરાજ ઉદયનના મનમાં વાસવદત્તાના ગુણોની સ્મૃતિ સચવાયેલી છે, એટલે એ આ બાબતે જરાય આગ્રહી નથી. ચોથા અંકમાં વાસવદત્તા અને પદ્માવતીની તુલનાના પ્રસંગે વત્સરાજ ઉદયન વાસવદત્તા પ્રત્યેની પોતાની વિશેષ લાગણીની વાત કહે ત્યારે પણ પદ્માવતી નારાજ થતી નથી. ચેટ્ટી ઉદયનની અદાક્ષિણ્ય માટે ટીકા કરે ત્યારે પણ પદ્માવતી ઉદયનનો બચાવ કરે છે. વાસવદત્તાના ગુણોનું ઉદયન સ્મરણ કરે એનો એને જરાય રોષ નથી. પદ્માવતી આખા નાટકમાં સભ્યતા અને શાલીનતાનું મૂર્તિમંત રૂપ બની રહે છે. વાસવદત્તાના માતા પિતાને તે માતા અને તાત કહીને સંબોધે છે. વળી મહાસેનના દૂતોની હાજરીમાં ઉદયન પાસે બેસતા તે શરમ અનુભવે છે. આમ પદ્માવતી ધીર ગંભીર સ્વભાવની વ્યવહારુ સ્ત્રી છે. પોતાના આવેગો અને લાગણીઓ પર કાબુ ધરાવવાની અસાધારણ તાકાત તેના મનોબળમાં આપણે જોઈ શકીએ છીએ. નારાજગીના પ્રસંગે ધીરજપૂર્વક વેદના સહી લેવાની શક્તિ તેનામાં છે. આમ છતાં એને થયેલા માનસિક આઘાતો એને માંદગી તરફ લઈ જાય છે. પદ્માવતીમાં સૌથી મોટો ગુણ સંયમનો છે અને એના કારણે જ એ વિશેષ આદરને પાત્ર બને છે.